હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ભરેલા રીંગણ બટેકાનું શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો સવાણું લીધું છે, આ ખારી સિંગ ફોતરા વગરની લીધી છે અને આદું લીધું છે. આ ત્રણેયને આપણે અલગ અલગ ખાંડ લેશું. આ ત્રણેય વસ્તુ આપણે ખાંડ લીધી છે. હવે આપણે ભરવા માટે મસાલો બનાવશું. એક નાની સાઈડનું ટમેટાના ટુકડા કરી નાખશું, આખું જીરું નાખશું, થોડીક હિંગ નાખીશું, હળદર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડીક ખાંડ નાખીશું, લસણને મરચું ખાંડીને નાખીશું, અડધું ફાંડું લીંબુ નીસોશું અને થોડાક ધાણા નાખીશું લીલા. થોડુંક તેલ નાખી અને આને ભેળવી લઈશું. આનો મસાલો તૈયાર કરી લઈશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે રીંગણ બટેકા સુધારી લઈશું. આ રીતના સીર પાડી લેવાની, આમ જોઈ લેવાનું. બટેકાને પાડી લઈશું. આ રીતના રીંગણને બટેકા બે સુધારી લઈશું. આને આપણે સુધારી લીધા છે. આની અંદર હવે મસાલો ભરી લઈશું. પાણી નીતરતું જવાનું આ રીતનું. આ એક સાઈડ ભરી લેવાનું, પછી આ બીજી સાઈડ ઓલું ખોલવાનું. આ રીતનું ભરી લેવાનું, દબાવી દબાવીને. હવે બટેકા ભરશું.
આ રીતના બધા ભરી લઈશું આપણે. આપણે મસાલો ભરી લીધો છે, આનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરીને કુકર મૂકી દીધું છે, આની અંદર આપણે તેલ નાખીશું. હવે આને ગરમ થવા દઈશું. આમાં થોડું જીરું નાખીશું, હિંગ નાખીશું, આપણા ભરેલા રીંગણ બટેકા નાખીશું અને આમાં ચડવા દઈશું. આપણે જે મસાલો હતો એ નાખશું. થોડુંક પાણી નાખી અને સડવા દઈશું. બે સીટી થવા દઈશું. આપણું શાક સારી રીતના સડી ગયું છે. આમાં ધાણા નાખી અને નીચે ઉતારી દઈશું. આપણા ભરેલા રીંગણ બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.